ધાનેરા શહેર આજે પણ સજ્જડ બંધ રહ્યું હતું. બંધ રાખવાનું કારણ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટેની માંગ છે. ગુજરાત સરકારે 1 જાન્યુઆરીના કેબિનેટ બેઠકમાં 34મા જિલ્લા તરીકે થરાદવાવને જાહેર કર્યો છે અને બનાસકાંઠા જિલ્લાના બે ભાગ પાડવામાં આવ્યા છે.
ધાનેરાનો સમાવેશ થરાદ વાવ જિલ્લામાં કરતા ધાનેરા તાલુકામાં છેલ્લા 4 દિવસથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સોશિયલ મીડિયાથી લઈ ગામે ગામ ધાનેરાને કેમ બનાસકાંઠા જિલ્લાથી અળગો કરી રહ્યા છે, જેને લઈ સરકાર સામે પ્રજા રોષે ભરાઈ છે. આજે ધાનેરા શહેર બંધ રાખવામાં આવ્યું હતું. પૂર્વ નિર્ધારિત આયોજન પ્રમાણે ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ આજે રેલી યોજાઈ હતી, જેમાં રાજકીય આગેવાનો સાથે સામાજિક સંસ્થાના વડાઓ અને સેવાભાવી આગેવાનોએ રેલીમાં જોડાયા હતા. રેલીનું મુખ્ય સૂત્ર અને રજૂઆત હતી ધાનેરા તાલુકાને બનાસકાંઠાથી દૂર ના કરી બનાસકાંઠા જિલ્લામાં રાખવું, જેને લઈ ધાનેરાના જૂના બસ સ્ટેન્ડથી લઈ મામલતદાર કચેરી સુધી ભારે ઉગ્ર રજૂઆત સાથે રેલી પહોંચી અને ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધાનેરાના પૂર્વ અને વર્તમાન ધારાસભ્યએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે. જો કે આ રજૂઆત કેટલી રંગ લાવે છે તેના પર સૌની નજર છે.
જનરલ જિલ્લાનું વિભાજન થતું હોય તો જિલ્લાને આનંદ હોય, પરંતુ અત્યારે ખુશી કરતા ગમ વધારે બનાસકાંઠા જિલ્લામાં, બૃહદ બનાસકાંઠા જિલ્લામાં છે. એની પાછળનું કારણ છે કે જે પ્રકારે વિભાજન થયું છે અને વિભાજન કરવાની અંદર જે પ્રકારે તાલુકાઓની વહેંચણી કરી છે, એનાથી કરી અને આજે મારો મત વિસ્તાર એવા ધાનેરા તાલુકાના સંપૂર્ણપણે લોકો, એમાં આજે હિતરક્ષક સમિતિએ બધા જ સમાજના આગેવાનોને ભેગા રાખી અને એક મંચ ઉપર કરી અને બધા લોકોની એક જ માગણી છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે. અને એના માટે અનેક કારણો છે કે બનાસકાંઠામાં વર્ષોથી દેશ આઝાદ થયા પછી ધાનેરા બનાસકાંઠા સાથે જોડાયેલો, તાણાવાણા સાથે જોડાયેલો છે. અને સહકારી સંસ્થાઓ પણ જ્યારે મોટી મોટી પાલનપુરની અંદર બનાસ બેંક હોય, ડેરી હોય કે જિલ્લા સંઘો હોય, એ તમામ સાથે જોડાયેલું છે. સાથે સાથે શિક્ષણ માટેના જે ભવનો છે, જે સંસ્થાઓ છે, એ પણ ધાનેરા અને પાલનપુર સાથે દરેક સમાજના લોકો જોડાયેલા છે. આ માટે કરીને આજે હિત રક્ષક સમિતિ દ્વારા જે બંધનું એલાન આપવામાં આવ્યું એ સંપૂર્ણપણે ધાનેરા બંધ રહ્યું છે અને ખૂબ મોટી રેલીના સ્વરૂપે આજે અહીં પ્રાંત કચેરી ખાતે આવીને આવેદનપત્ર પણ આપ્યું છે. અને સરકારને ભૂતકાળમાં પણ વિનંતી કરી હતી કે જ્યારે પણ વિભાજન થાય ત્યારે ધાનેરા બનાસકાંઠામાં રહે. અને આજે ફરીથી અમે સરકારને વિનંતી કરવા માટે આજે સૌ લોકોની સાથે આવી અને સરકારને વિનંતી પણ કરી છે કે બનાસકાંઠાને, ધાનેરાને બનાસકાંઠાની અંદર રહે તો ધાનેરાના સર્વ સમાજના સૌ લોકોનું ભલું થાય અને કોઈને અગવડતા ન પડે એ માટે કરી અને આ અમારું સૌનું અભિયાન છે.
પરિસ્થિતિ અને બોર્ડરનો છે, એ બાજુ આગળ કોઈ વિસ્તારમાં ડેવલપમેન્ટ છે નહીં. માટે સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે વિચારણા કરે, વિચારણા કરીને પ્રજાની માંગને ધ્યાનમાં લે અને પ્રજાનો જે વાત છે કે પ્રજાના આગેવાનોની વાત છે એ પણ સાંભળ્યા વગર નિર્ણય કર્યો છે એ વ્યાજબી નથી. તો આપ સૌને મારી વિનંતી છે, સરકાર સાહેબને વિનંતી છે, મુખ્યમંત્રી સાહેબની વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેર વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠામાં પાલનપુરમાં મૂકે.
ધાનેરા તાલુકાનો વેપાર વર્ષોથી પાડોશી ડીસા અને પાલનપુર સાથે જોડાયેલો છે, જ્યારે પારિવારિક સંબંધ પણ ડીસા અને પાલનપુર સાથે જોડાયેલો છે. બાળકો અભ્યાસ માટે પણ પાલનપુર તરફ જાય છે, જેમાં બનાસ બેંક હોય કે પછી બનાસ ડેરી, દરેક રીતે ધાનેરાને શાંતિ આપનાર જિલ્લો હોય તો તે બનાસકાંઠા જિલ્લો છે. ધાનેરા તાલુકાની પ્રજા અને આવનારી પેઢીનું ધ્યાન રાખી સરકાર ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરે તેવી માંગ હવે જોર પકડી રહી છે.
જિલ્લા બનાવવા પડે એવી પરિસ્થિતિ હતી જ. વાવ થરાદ નવો જિલ્લો બનાવ્યો એને અમે સ્વીકાર કરીએ છીએ, પરંતુ બનાસકાંઠામાંથી ધાનેરાને જે વાવ થરાદની અંદર મૂકવામાં આવ્યું છે એના કારણે અમારા બધા જ જે સંબંધો બનાસકાંઠા સાથે હતા એ તૂટી જાય છે. અમારા વિસ્તારની પ્રજા વાવ થરાદમાં કોઈ દિવસ ગઈ પણ નથી. એનો સતત બનાસકાંઠા અને પાલનપુર સાથે જ આત્મામેળ અને આત્મસમર્પણ રહેલું છે. બનાસની મોટામાં મોટી ડેરી જે આપણી બનાસ ડેરી, એશિયાની અંદર સૌથી વધુમાં વધુ દૂધ આપવા વાળો તાલુકો હોય તો બનાસકાંઠા જિલ્લાનો ધાનેરા તાલુકો છે. અને એ ધાનેરા તાલુકાને જ્યારે વાવ થરાદની અંદર મૂકી દેવામાં આવે છે ત્યારે તેનો વિકાસ પણ અટકી જશે. મારું તો ગુજરાત સરકારને એ પણ છે નિવેદન કે જ્યારે પણ ધાનેરા અને ડીસા વચ્ચે જે 4 લાઇન રોડ બનાવવાની વાત હતી, ગડકરી સાહેબે જાહેરાત પણ કરી હતી. અહીંના ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનોએ ભેગા થઈ અને એ વસ્તુને વધાવી હતી. ધાનેરા અને ડીસા વચ્ચે સૌથી વધુ વાહન વ્યવહાર અને ટ્રાફિક રહેશે, તો ફરીથી ધાનેરાને 4 લાઇન આપવામાં આવે અને ધાનેરાને પાલનપુર બનાસકાંઠાની અંદર રાખવામાં આવે એવી અમારી સમગ્ર બનાસકાંઠામાં અને અમારી ધાનેરાની પ્રજાની માગણી છે.
સરળ હે. અમારે છોકરો પાલનપુર ભણે, કોલેજ કરે, બીજે બધું જવા આપવામાં સરળ હે. બસથી બીજેથી બધે ને અમને ફાવે છે બનાસકાંઠો. અમારે થરાદ જવું નથી, બરોબર. અમારે ડેરી ત્યાં છે, બધું વહીવટ ઓડે પાલનપુર ને થરાદ ચો કરવા જા. અમારે ધાનેરાથી અમારે નથી જવું થરાદ, અમારે પાલનપુર જ જવું છે.
ધાનેરા હિત અને રક્ષક સમિતિના બંધના એલાનમાં આજે ધાનેરાના વેપારીઓનું સમર્થન જોવા મળ્યું હતું. જો કે જિલ્લાના વિભાજન બાબતે હવે રાજકારણ પણ જોર પકડી રહ્યું છે. જો ધાનેરા તાલુકાની પ્રજા અંગત સ્વાર્થ અને ગંદા રાજકારણથી દૂર રહી ધાનેરા તાલુકા વતી રજૂઆત કરશે તો ક્યાંક સરકાર લીધે નિર્ણય પર વિચાર થઈ શકે છે.